નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ વ્યક્તિગત આવાસ યોજના 2025 વિશે. આ યોજનાના નવા નિયમ મુજબ ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે. અરજદારને મકાન બનાવવા માટે આ યોજના અંતર્ગત રૂપિયા 1,70,000ની સહાય તેમના સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આજના વિડીયોમાં મિત્રો, આપણે વાત કરીશું કે વ્યક્તિગત આવાસ યોજના 2025 શું છે, આ યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, આમની આવેદન પ્રક્રિયા શું રહેશે, તેમજ આમની આવેદન પ્રક્રિયા વિશે વાત કરીશું, તેમજ તેના નિયમો અને શરતો શું રહેલી છે, સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક આપણે આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે વ્યક્તિગત ધોરણે આવાસ યોજના 2025નો લાભ અને સહાય ધોરણ શું રહેલું છે. તો મિત્રો, આપણે યોજનાનો લાભ અને તેના સહાયની વાત કરીએ તો રાજ્યમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકો કે જેમની પાસે ખુલ્લો પ્લોટ છે પરંતુ રહેવા માટે યોગ્ય ઘર નથી, કાચી ગારમાટીનું મકાન છે, જર્જરિત મકાન છે, ઘાસપુરાનું મકાન હોય તો તેવા વ્યક્તિઓને પાકા મકાનના બાંધકામ માટે આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. તેમજ આગળ તેની યોજનાનો લાભ અને સહાયની વાત કરીએ તો આવાસના બાંધકામ માટે અલગ અલગ 3 હપ્તામાં રૂપિયા 1,20,000 સુધીની સહાય આપવામાં આવે છે. તેમજ નંબર 1ની વાત કરીએ તો વહીવટી મંજૂરી મળે ત્યારે રૂપિયા 40,000નો પ્રથમ હપ્તો આપવામાં આવશે અને બીજો હપ્તો આવાસનું બાંધકામ લિન્ટર લેવલ પહોંચે એટલે રૂપિયા 60,000નો બીજો હપ્તો આપવામાં આવશે. તેમજ શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થાય એટલે રૂપિયા 20,000નો ત્રીજો હપ્તો આપવામાં આવશે. પરંતુ ત્યારે રૂપિયા 1,20,000 સુધીની સહાય હતી અને અત્યારે 1,70,000ની સહાય છે, તો તેનો ચોથો હપ્તો પણ આપવામાં આવશે. ત્યારબાદ તેના અન્ય યોજનાના નિયમો અને તેની શરતોની વાત કરીએ તો આ યોજનાનો લાભ ગુજરાતમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકોને જ મળવાપાત્ર થશે, એટલે કે બીજા કોઈને મળશે નહીં, તે રાજ્યમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકોને જ મળશે. ત્યારબાદ બીજો નિયમ છે, અરજદારના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કરતાં વધવી જોઈએ નહીં. જો 6 લાખ કરતાં તેની આવક વધારે હશે તો તેને આ યોજનાનો લાભ મળશે નહીં.
ત્યારબાદ અરજદારની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષની હોવી જોઈએ. જો તે અરજદારની ઉંમર 21 વર્ષથી વધારે ઓછી હશે તો તેને આ લાભ મળશે નહીં, એટલે કે 21 વર્ષથી ઓછી ન હોવી જોઈએ. અરજદારે રાજ્ય કે કેન્દ્ર સરકારની અન્ય આવાસ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ, એટલે કે જો તેણે બીજી કોઈ પણ આવાસ યોજનાનો લાભ લીધેલ હશે તો પણ તેને આ લાભ મળવાપાત્ર થશે નહીં. ત્યારબાદ પ્રથમ હપ્તાની તારીખથી લઈને 2 વર્ષની અંદર મકાનનું બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. ત્યારબાદ છેલ્લો નિયમ છે, અરજદાર પાસે પોતાની માલિકીનો પ્લોટ હોવો જોઈએ, કેમ કે સરકાર તરફથી કોઈ પણ પ્લોટ આપવામાં આવશે નહીં, માત્ર ઘર બનાવવા માટે પૈસા ચૂકવવામાં આવશે. ત્યારબાદ આપણે તેના જરૂરી ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિ કે પેટા જાતિનો દાખલો તેમજ રહેઠાણનો પુરાવો, જેમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈપણ એક હોવું જોઈએ. તેમજ બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ કરેલ ચેક અરજદારના નામનું હોવું જોઈએ. ત્યારબાદ આકારણી પત્રક આપવાનું રહેશે. ત્યારબાદ બીજા જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશ દર્શાવતા નકશાની નકલ, તલાટી કમ મંત્રી, સિટી તલાટી કમ મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટરની સહીવાળી નકલ આપવાની રહેશે. ત્યારબાદ મકાન બાંધકામ રજા ચિઠ્ઠી આપવાની રહેશે, એકરારનામું આપવાનું રહેશે, સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. ત્યારબાદ લાભાર્થીનો જમીન સાથેનો ફોટોગ્રાફ આપવાનો રહેશે. જે સ્થળે બાંધકામ કરવાનું હોય તે જગ્યા તેની સાથેનો ફોટો આપવાનો રહેશે. ત્યારબાદના જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો સ્વઘોષણા, વેરા પહોંચ, પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો આપવાનો રહેશે. ત્યારબાદ આપણે તે અરજી ક્યાં કરવાની છે તેની વાત કરીએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારોએ ઈ વનબંધુના પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે, જેની વેબસાઇટ છે evanbandhu.gujarat.government.in પર તેનું અરજી ફોર્મ ભરવાનું રહેશે. વર્ષ 2025-26 માટે તારીખ 4/8/2025થી 4/9/2025 સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આ જે આપણી યોજના હતી વ્યક્તિગત આવાસ યોજના 2025, તેની આપણે વાત કરી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તેમજ ચેનલ પર નવા છો તો અમારી આ મિસ્ટર સરકારી નોકરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમે આવાને આવા તમારા માટે લાભો, સહાય તેમજ અલગ અલગ ભરતીઓની માહિતી લાવતા રહીશું. તો મળીએ નવા વિડીયોમાં.